અમદાવાદના સરસપુરમાં જાગનાથ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. આશરે 250 વર્ષ જૂના આ મંદિરની ધરાને ઋષિ મુનિઓએ તપ કરીને તપાવેલી છે. જાગનાથ મહાદેવમાં જે મહારાજ ધૂણી ધખાવીને બેસતા હતા તે મહારાજની ધૂણી અને તેની ઉપર મૂકેલું ત્રિશૂળ હાલ પણ યથાવત છે. એક લોકવાયકા પ્રમાણે તે મહારાજથી જાગનાથ દાદાની સેવા કરતા કંઈક ભૂલચૂક થઈ હતી, ત્યારે જાગનાથ દાદાએ મહારાજને સાક્ષાત થઈ પરચો આપી ચેતવ્યા હતા. વર્ષો પહેલા જાગનાથ Mahadev મંદિરનું ટ્રસ્ટ બનાવી દરરોજ આશરે 25થી 30 અભ્યાગતોને કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વગર જમાડવાનું ચાલુ કરવામાં આવ્યું હતું અને તે પ્રણાલી હાલ પણ યથાવત છે.
સાધુઓની પરંપરાથી આ મંદિર ચાલતું હતું. બહુ જ લોકપ્રિય અને સત્ય બધામાં બહુ જ સારી ભાવના એની ઉપર આ સરસપુર નિવાસી ધરાવે છે. એકદમ જાગૃત Mahadev છે. અને પછી અહીંયા જે છેલ્લા મહારાજનું નામ બેચરદાસજી મહારાજ હતું. એમના પછી કોઈ શિષ્ય નહીં હોવાના કારણે અહીંના પ્રતિષ્ઠિત સરસપુરના જે વેપારીઓ હતા એ ટ્રસ્ટ મંડળ બનાવીને એમણે હસ્તગત કર્યું અને સાધુ સંતો અભ્યાગતોને જમાડતા શ્રાવણ મહિનાની ખૂબ ધૂમધામથી પૂજા કરે છે.
સમગ્ર સરસપુર વિસ્તારમાં આ એકમાત્ર મંદિર છે જ્યાં બધા જ દેવી દેવતાઓના દર્શન કરી શકાય છે. આશુતોષ જાગનાથ મહાદેવના સ્વરૂપના દર્શન માત્રથી ભક્તોને ધન્યતાની અનુભૂતિ થાય છે. જાગનાથ મહાદેવના દર્શન માત્રથી ભવભવના પાપનો નાશ થવાની માન્યતા છે.
હું છેલ્લા 13-14 વર્ષથી જાગનાથ Mahadev મંદિરમાં આવું છું અને જાગનાથ મંદિરના પ્રભુ પ્રત્યે મને પૂર્ણ શ્રદ્ધા છે અને આ મંદિરનું નામ જ, મહાદેવનું નામ જાગનાથ Mahadev છે. હું એમને લોકોના પણ અપીલ કરું છું કે તમે તમારા અંગત સ્વાર્થ માટે બી એક વખત મંદિરમાં આવો, દર્શન કરો, આરતીનો લાભ લો. એ તદ્દન ફ્રીમાં પૂજા કરવામાં આવે છે, અમે એક રૂપિયો પણ ચાર્જ લેવામાં નથી આવતો.
આ મંદિરમાં એક સાથે બે શિવલિંગના દર્શન કરી શકાય છે. એક શિવલિંગ સ્વયંભૂ છે અને બીજા શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. જાગનાથ મહાદેવને ચાંદીથી મઢવામાં આવ્યા છે અને તેમનું થાળું પણ ચાંદીથી મઢવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓને મન જાગનાથ મહાદેવ તીર્થ સરીખા જ છે. જાગનાથ મહાદેવના પાવનકારી સ્થાનકનો મહિમા ન માત્ર શ્રાવણ માસ પરંતુ બારે માસ આ મંદિર શ્રદ્ધાળુઓથી ઘેરાયેલું રહે છે. દરેક સોમવારની સાથે રવિવારે પણ દર્શનનું વિશેષ મહત્વ છે. મહાદેવજીના મંદિરે મહિનામાં બે વાર પ્રદોષની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસના સોમવાર અને મહાશિવરાત્રિના રોજ મંદિરમાં વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે.
જાગનાથ મહાદેવ છે, આ વર્ષો જૂના છે અને આદિ અનંત નથી, સ્વયંભૂ મહાદેવ છે, બરાબર ને? હવે જેટલા કહીએ એટલા ઓછું છે. હા, અહીંયા બાબતમાં જૂના ને જાણીતા મંદિર છે અને એના સાથે સાથે પ્રાચીન મંદિર, અહીંયા પૂજાપાઠ એટલું બધું થાય છે, લોકોને એટલા આસ્થા છે, શ્રદ્ધા છે. એમાં Mahadev, જાગનાથ મહાદેવ તો છે જ, પણ ખરેખર જો આમ જોવા જઈએ તો મારો અનુભવ છે, આ જાગતા મહાદેવ છે. રાત્રે ઊંઘતા ટાઈમે કહીએ અને સવારે ફળ મળી રહે છે, એનું રિઝલ્ટ આવી જાય, એમાં કોઈ સંદેહ નથી.
જાગનાથ દાદાના નિયમિત દર્શને આવતા ભાવિકોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા. વર્ષો જૂના મંદિરમાં શ્રાવણ અને સોમવારે વહેલી સવારથી ભક્તોની ભીડ જામે છે. શ્રાવણના સોમવારે દિવસભર મહાદેવજીને અખંડ બિલીપત્ર ચઢાવવામાં આવે છે. શ્રાવણના સોમવારે 21 દીવાની આરતી અને શ્રાવણના છેલ્લા દિવસે વિશેષ ભસ્મ આરતી કરવામાં આવે છે. વર્ષ દરમિયાન જાગનાથ મંદિરમાં કરવામાં આવતા અલગ અલગ હવનમાં હજારોની સંખ્યામાં ભક્તો ભાગ લે છે.
દાદાની શ્રદ્ધા તો કોઈ અતૂટ છે, જો એનો કોઈ પાર પામી શકે એમ નથી. આ જાગનાથ મહાદેવ મંદિર મારા બાપાના બાપા, એટલે લગભગ 100 વર્ષથી તો અમારી બધી પેઢીઓ અહીંયા જ આવી છે. અને દાદાની ખૂબ દયા છે, ખૂબ દયા છે. એ ભોળાનાથ છે.
અમદાવાદના જાગનાથ મહાદેવ પર અભિષેકનું અદકેરું મહત્વ છે. જાગનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના સોમવારે દિવસભર ભક્તો દૂધ, જળ, કાળા તલ અને બિલીપત્ર શિવલિંગને ચડાવે છે. મહાદેવના દર્શન કરવા આસપાસના વિસ્તારમાંથી શ્રદ્ધાળુઓ ઉમટે છે. વારે તહેવારે મંદિરે ભજન, કીર્તન અને અન્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્થાનિક લોકોની સાથે આસપાસના વિસ્તારના લોકો હાજરી આપી મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે.
15 વર્ષથી આવું છું મંદિરે. ભગવાનની શ્રદ્ધા છે અને છોકરાઓ સાથે બી હળી મળીને અમે બધા આવીએ છીએ દર્શન કરવા. ભજન એવું હોય તો બી. અહીંયા શ્રાવણ મહિનામાં ભજન થાય છે, કથાઓ બેસે છે.
મંદિરમાં લઘુરુદ્ર, રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જપ જેવી પૂજાઓ કરવામાં આવે છે. ભાવિકો ભગવાન શિવના શિવલિંગની પૂજા કરી મંદિરમાં પ્રજ્વલિત અખંડ જ્યોતના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જ્યોતના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે. અહીં આવતા દરેક ભક્તો ભગવાન શિવના દર્શન કરી ધન્ય થાય છે.
હું નાની હતી ત્યારે નાના નાની સાથે અહીંયા મંદિરે આવતી હતી અને હવે હું ટ્યુશન જાઉં ત્યારે અહીંયા મારી ફ્રેન્ડ સાથે અહીંયા દર્શન કરવા આવું છું મહાદેવના. જે પણ હું અહીંયા માગું એ બધી ઈચ્છા મારી પૂરી થાય છે અને હું નાનપણથી અહીંયા આવું છું.
મહાશિવરાત્રિમાં ચારે પ્રહરની શિવ મહાપૂજા રાત્રે 8 વાગ્યાથી સવાર સુધી કરવામાં આવે છે. પ્રદોષના દિવસે મહાદેવના મંદિરમાં સાંજે 6થી 8 સુધી મહાદેવજીની વિશેષ પૂજા અર્ચના કરાવવામાં આવે છે. આખાય શ્રાવણ માસ દરમિયાન પાર્થેશ્વર શિવલિંગની પૂજા પાઠ કર્યા બાદ તે નિમિત્તે ભાદરવા મહિનાની શરૂઆતમાં લઘુરુદ્ર યજ્ઞ અને બ્રહ્મભોજન કરાવવામાં આવે છે. સરસપુરમાં વર્ષોથી રહેતા પરિવારોને જાગનાથ મહાદેવમાં અતૂટ આસ્થા છે અને તે દરેક લોકો નિયમિત દાદાના દર્શન કરી સકારાત્મક ઊર્જા મેળવી ધન્ય થાય છે.
જાગનાથ જેવું કોઈ નહીં એમ. Mahadev જે કરે એ ફાઇનલ અને એ સૌથી મોટા. અને અખૂટ એટલો વિશ્વાસ બધાને કે કંઈ પણ એવું હોય. એક મને કિસ્સો યાદ છે મારા દાદાનો, મારા પપ્પાએ મને કીધો હતો કે મારા પપ્પા, મારા દાદાને જાગનાથ દાદાનું એટલું બધું આમ હતું કે એવું કેવું દાન જ કરે એમ, કોઈ દિવસ બધું પોતાની પાસે રાખે નહીં, બધું દાન કરે એમ. તો કોઈક વાર કોઈક વ્યક્તિએ માગ્યું છે કે તમારો શર્ટ બહુ સરસ છે, તો એમણે સીધો શર્ટ દાન કરીને સીધા ઘરે આવ્યા હતા બંડી પહેરીને. તો બધા બોલે, હસતા મળે, પણ કે ના ભાઈ, મારું મન એવું છે કે દાદાને જે આપી જ દેવાનું, રાખવાનું નહીં કશું એમ. તો એ ત્યારથી મનમાં એવું જ છે જાગનાથ. અને જાગનાથ શબ્દ માટે બધાના ઘરમાં, એટલે ઘરમાં બધાને એટલો જ પ્રેમ છે કે જાગનાથ બોલો તો અચાનક એક પાવર જ આવતો ને શરીરમાં એવું લાગે એમ.
અમદાવાદમાં સરસપુરના જાગનાથ મહાદેવના દર્શને આવનારા દરેક ભાવિકના મનોરથને Mahadev પરિપૂર્ણ કરે છે અને આસ્થા સાથે મહાદેવને અભિષેક કરનારની દરેક કામના Mahadev પૂર્ણ કરે છે. મહાદેવના દર્શન માત્રથી એક અદ્ભુત આનંદનો અનુભવ કરી લોકો ધન્યતા અનુભવે છે. અહીંનું શાંત અને સ્વચ્છ વાતાવરણ લોકોને આકર્ષે છે. મંદિરના આસપાસ રહેતા સ્થાનિકો પોતાના દિવસની શરૂઆત મહાદેવજીના મંદિરે આવીને દર્શન કર્યા બાદ જ કરે છે.
લગભગ 50 વર્ષથી મારો જન્મ જ લગભગ અહીંયા છે એમ કહો તો ચાલે. અને દર્શન કરીને જ નિશાળે જવાનું, અહીંયાથી જતો હતો અને સાંજે દર્શન કરવા આરતીમાં આવવાનું. અને આજે પેઢી ચલાવું છું મારી જાગનાથ દાદાની દયાથી. એમને બહાર દુકાનમાં દરજીની દુકાન છે જાગનાથ ટેલર કરીને, અને કપડાં સીવું છું. મારા દાદા હતા, એનાય દાદાએ આ દુકાન રાખેલી અને પાંચમી પેઢી અત્યારે મારો છોકરો બી આવે છે. નિત્ય ક્રમ મંદિરે દાદાને દર્શન કરીને જાય છે આગળ. એ બી આજ ભગવાનની દયાથી ભણી ગણીને સાહેબ થઈ ગયો મોટો. બહુ સરસ દાદાની અસીમ કૃપા. અને દર્શન કરીને પછી દુકાન ખોલવાની, દર્શન કરીને ઘેર જવાનું.
શ્રાવણ માસમાં વદ અગિયારસના દિવસને જાગનાથ મહાદેવનો સ્થાપના દિવસ મનાય છે અને એટલે તે દિવસે ધામધૂમથી મહાદેવજીની નગરયાત્રા નીકળે છે. રથ, હાથી, ઘોડા, ઊંટગાડી, બળદગાડી અને વિવિધ ભજન મંડળીઓ તેમજ બેન્ડ વાજા સહિત સાંજે 5 વાગે મહાદેવજી સરસપુર ગામની પરિક્રમા કરે છે. શ્રાવણ મહિનામાં જાગનાથ Mahadev મંદિરમાં રાત્રે મહિલા મંડળ અને ભજનકારોના ભજનોના કાર્યક્રમ રાખવામાં આવે છે.